ધર્મ થઈ જવો જોઈએ, ધર્મ કરવો જોઈએ કે ધર્મ કરવો પડે છે? શ્વાસ જેમ ઈચ્છા ન હોય તોય લેવાઈ જાય, એમ જે દિવસે તમે કહેશો કે મારા સાહેબ ઈચ્છા હોય કે ન હોય ધર્મ થઈ જ જાય છે, તે દિવસે તમે લખી રાખજો, પરલોકમાં તમારી સદગતિ સહજ છે. મહાત્માને દાન, સુપાત્ર દાન માટે ઘરે આવે ત્યારે વોરાવો અને વિનંતી કરીને ઘરે લઈ આવો, આ બેમાં કઈ ફરક ખરો? શું વિનંતી કરવા તમે જાઓ, મહાત્મા કોઈ પણ આવ્યા હોય અને તમે લઈ આવો વિનંતી કરીને, આ તમારા સંસ્કાર બોલે છે. સંસ્કાર સહજ હોય છે, પૂજાના જેમ સંસ્કાર હોય છે. કેટલાક ઘર એવા છે કે નહીં જ્યાં સવારે ઉઠ્યા પછી છોકરો ગમે તેટલો ઊંઘમાં હોય ને, પણ એના સંસ્કાર જ હોય એટલે ઉઠીને સીધો આમ આમ કરતો ક્યાં જતો રહે? બાથરૂમમાં. કારણ કે જન્મ્યો ત્યારથી માએ એને સંસ્કાર પડી દીધા છે કે બેટા પહેલું કામ પરમાત્માની પૂજા, પૂજા એ સંસ્કાર છે. સુપાત્રદાનના સંસ્કાર કોને? સુપ્રીમમાં કેટલી વખત મહારાજ સાહેબ પધાર્યા છે? હા, નહીં, ચોમાસાની અંદર 120 દિવસમાં નહીં નહીં તો 25 વખત મહાત્માનો જોગ ખરો. બહુ સરસ. વધારે પાછળ જ ઉપાસ રહીશ એમ બોલો ને તમે. હું સમજુ છું કે મધુમતીથી આવતા લાગે. સંસ્કાર. અને આ જ સંસ્કાર જો પરિવારની અંદર નાખ્યા છે તો આવતીકાલે તમારા ગયા પછી પરિવાર પણ આ સંસ્કાર ટકાવી રાખશે. કદાચ એને અહીંથી વેસુ જવાનું મન થશે ને તો એ વેસુમાં શું શોધશે? ઉપાશ્રય ક્યાં છે? લક્ઝુરિયસ ફ્લેટ ક્યાં છે? નંબર 2માં છે. દેરાસરનો ઉપાશ્રય ક્યાં છે? જ્યાં બાજુમાં હોય ત્યાં જ મારે મારું ઘર લેવું છે. મને વાલકેશ્વર ચંદનબાળામાં એક ભાઈ મળ્યા હતા, મને કે 16મે માળે રહું છું, મહાત્માના પગલાં નથી થતા. મેં કીધું હવે શું કરવું છે? મને કે બીજે માળે આવી જવું છે. કેમ? તો બીજા માળાવાળાને 16મે માળે જવું. ઓકે, હવે મને જવાબ આપો રોહિતભાઈ, બીજા માળાના ભાવ વધારે કે 16માના ભાવ વધારે? આ કેટલા માળના ટાવર સુપ્રીમ? 10માના ભાવ વધારે કે પહેલાના? હા, ટોપના 9માના. 10મે ટેરેસ હશે, ટોપ ફ્લોર નહીં લેવાનું.
પાણી.
16મે માળે વાળાએ બીજે માળા વાળાને જઈને કહી દીધું, મને તારા ભાવમાં નહીં, મારા ભાવમાં તારે ફ્લેટ આપવાનો છે. એટલે 16મા માળનો જે ભાવ છે એ ભાવમાં હું સેકન્ડ ફ્લોર લેવા માગું છું, આપી દે. અને એના બદલામાં સેકન્ડ ફ્લોરના ભાવમાં હું તને 16મો માળનો મારો ફ્લેટ આપવા તૈયાર છું. ઓલો વિચારમાં પડી ગયો, આજ સુધીમાં કોઈ દુનિયાની અંદર આવો માણસ પાક્યો નથી, કારણ શું? ત્યારે એને જવાબ આપ્યો, બીજું કોઈ કારણ નહીં, હું સેકન્ડ ફ્લોરમાં લઈશ તો ઘરડા મહારાજ, બીમાર મહારાજ, એમને નીચે જ અપાસરો, ઉપર ફ્લોર, ફટાક દઈને આવશે, મને લાભ મળશે. ઓલો અજૈન હતો, ઝૂકી ગયો એના ચરણોમાં. કમાલ છે તમારી સાધુની ભક્તિ. ધર્મ સહજ જોઈએ.